અયોધ્યામાં ભગવાન રામના પ્રતિષ્ઠા મહોત્સવ આમંત્રણનો કોંગ્રેસ દ્વારા બહિષ્કાર કરવા મુદ્દે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની પ્રતિક્રિયા.
વિનાશકાલે વિપરીત બુદ્ધિ. જે પ્રકારે ભગવાન રામચંદ્રજી અયોધ્યામાં 22 તારીખે ભવ્ય અતિ ભવ્ય રામ મંદિરની અંદર એમનો પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, એ પ્રતિષ્ઠા મહોત્સવના આમંત્રણ તો સૌપ્રથમ તે ત્યાંની રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર જે ન્યાસ છે એ આમંત્રણ આપી રહ્યું છે. ઉપરાંતમાં ત્યાંના સાધુ સંતો દ્વારા આમંત્રણ જઈ રહ્યું છે. આપે કહ્યું એમ કોંગ્રેસ પક્ષના લોકો એનો બહિષ્કાર કરે છે, એના ભાગરૂપે જ હું કહી રહ્યો છું કે એમણે તો ક્યારેય ભગવાન રામને માન્યા જ નથી. હું તમને થોડા પાછળ ભૂતકાળની વાત એમની યાદ કરાવું તો એમના જ પ્રવક્તાઓ ભગવાન રામને કાલ્પનિક પાત્ર ગણાવતા હતા. એમના જ વકીલો કોર્ટની અંદર સમયસર કામ ન ચાલે અને કોર્ટની અંદર પણ ભગવાન રામ જેવી કોઈ વસ્તુ જ નથી એવી વાત કરી હતી. એમના જ આગેવાનોએ રામ સેતુ જે આજ પણ ઉપગ્રહ માથેથી ઉપરથી અવકાશમાંથી દેખાય છે કે લંકા અને ભારતની વચ્ચે કોઈ જોડતો સેતુ છે, એ સમુદ્રમાં ગરકાવ છે, એ સેતુને પણ એ લોકોએ એના માટે પણ એ લોકોએ વાત માની નથી, એટલે એની પણ ટીકા કરેલી હતી. ત્યાર પછી જ્યારે એમને રામ પ્રત્યે જ શ્રદ્ધા નથી, રામ છે એવી એમ માનતા જ નથી, તો પછી એમણે આવી વાત કરવી એ સહજ સ્વાભાવિક છે. ને એટલે જ હું કહું છું કે વિનાશકાલે વિપરીત બુદ્ધિ. ભગવાન રામ એ ભારતનો આધાર છે. આ ભારત સનાતની પરંપરાની અંદર ભગવાન રામ એ આદર્શ છે અને એ આદર્શ રામ ભારતના જન જનમાં, ભારતના મન મનમાં, દરેક વ્યક્તિના હૃદયમાં રામ વસે છે. એટલે જ તો હનુમાનજીએ પણ પોતે છાતી ચીરી અને રામ અને સીતાના દર્શન કરાવ્યા હતા. ત્યારે આ કોંગ્રેસી કલ્ચરના લોકો રાજનીતિ કરી રહ્યા છે, જ્યારે અમે લોકો રાષ્ટ્રનીતિની અંદર જઈ રહ્યા છીએ. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આ વસ્તુ સાકાર થઈ છે. એમણે પોતે જ્યારે તમામ બાબતોએ, કારણ કે કાયદાની આ ગૂંચ હતી, સુપ્રીમ કોર્ટ પાસે વિષય વિચારાધીન હતો, કોંગ્રેસની સરકાર તારીખ પે તારીખ, તારીખ પે તારીખ કરતી હતી.
અને મજાક ઉડાવતા હતા એ કોંગ્રેસવાળા અમારી. જ્યારે અમે કહેતા હતા કે રામલાલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે, તો પાછળથી એ મજાકમાં સ્વરૂપમાં કહેતા હતા કે તારીખ નહીં બતાએંગે. તો આજે અમે તારીખ પણ નિશ્ચિત થઈ ગઈ છે. ભવ્યથી ભવ્ય મુહૂર્ત નીકળ્યું છે અને એ સુંદર મુહૂર્તમાં રામલાલા જ્યારે બિરાજમાન થવાના છે ત્યારે એમના ઉત્સવની અંદર પણ આવા મરસિયા ગાવા બેઠા છે, માટે એમની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. મારું કહેવું આ છે. વધારાની અંદર ભગવાન રામનું જે મંદિર બની રહ્યું છે, જે એની પ્રતિષ્ઠા થઈ રહી છે, એ પ્રતિષ્ઠાના સંદર્ભે જે કોંગ્રેસના ગુજરાતના આગેવાનોએ જે પ્રકારે આ વાત કરી છે કે મંદિરમાં નિમંત્રણમાં નથી જવું, તો ભગવાન એમને સુખી રાખે, પરંતુ આવા બાબતોથી એ લોકો ક્યારે પણ ખુશ નહીં રહી શકે, કારણ કે વિનાશકાળે વિપરીત બુદ્ધિ જે મેં કહ્યું છે એ ભગવાન રામ તો બધાના છે અને એના ભાગરૂપે જ્યારે એમણે આ વાત કરી છે એ વાત ખોટી કરી છે.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.